સાહેબ, વાવ થરાદ સમજો કે આપ ચૂંટણી લડ્યા, જીત્યા બાદ સતત 2-2.5 વર્ષ થયા. 2.5 વર્ષની અંદર એક પણ દિવસ એવો કેમ નથી ગયો કે ત્યાં વિકાસના કામો બંધ થયા હોય? કારણ શું સાહેબ?
તો એ જમા પાસું ગણવું કે રાજભાઈ ઉધાર પાસું?
સાહેબ, જમા પાસું છે એટલે વાત કરું.
હું એ જ કહું છું, દરેક જનપ્રતિનિધિને, ચૂંટાયેલા કોઈ પણ જનપ્રતિનિધિનું એ કર્તવ્ય છે કે પોતાના વિસ્તારને શ્રેષ્ઠ વિસ્તાર બનાવવા માટે મહેનત કરે. હું જો ન કરું તો મારી ફરિયાદ એવું હોય, હું મારા વિસ્તાર માટે સૌથી સારું કામ કરું તો મને લાગે છે કે બિરદાવવાનું કામ છે અને એ કામ મારે કરવું જ જોઈએ. અને એ મારા વિસ્તારના તમામે તમામ પ્રજાજન એની સુખાકારી થાય, એનું કલ્યાણ થાય, એ જનપ્રતિનિધિ તરીકે મારી જવાબદારી હોય. જે રીતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો સતત એ વાત કરે છે કે હું મારા ગુજરાતના તમામ લોકોનું સુખાકારી વધે એના માટે હું મહેનત કરીશ. દેશના પ્રધાનમંત્રી શ્રી એમ કે છે હું મારા દેશના તમામ પ્રજાજનો માટે મહેનત કરીશ ને દરેકનું કલ્યાણ થાય મહેનત કરીશ. તો ધારાસભ્ય તરીકે પણ પોતાના વિસ્તારનો વિકાસ થાય, પોતાના વિસ્તારનું સારું થાય, એનું શિક્ષણનું કામ સારું થાય, આરોગ્યનું કામ સારું થાય, લોકોનું જીવન ધોરણ સારું થાય, તો એના માટે કામ કરવું એનું કર્તવ્ય છે અને એ કર્તવ્ય હું સારી રીતે કરું છું.